સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. બોલો.
હા, ચંદુભાઈ વૈદ બોલો છો?
હા,
હા, કઈથી બોલો છો?
ભાવનગર.
હા, હું પેટલાદ તાલુકાના ધર્મજ પાસે ભુરાકોઈ ગામ છે ત્યાંથી બોલું છું.
હમ હમ બોલો.
આપણી જાહેરાત મેં વાંચી હતી કે પેલું દાદર ખસ ખરજવા માટે મળો એમ, એટલા માટે.
હમ હમ
એટલે મારા એક પગે છે ને બહુ જૂનું ખરજવું છે, સૂકું છે.
હમ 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 હમ
એ ઘણી બધી દવા કરવા છતાં મટ્યું નહીં, તો આપણે મારે શું ઉપાય કરવો? પેલો ઘેર બેઠા એવું કહેતા હતા ને, ઘરગથ્થુ ઉપાય.
ઘરગથ્થુ તમારે જે ગૌમૂત્ર લેવાનું,
હા,
ગૌમૂત્ર, અને એમાં હળદર નાખવાની,
ગૌમૂત્ર. હા,
એની પેસ્ટ બનાવવાની, મલમ જેવું.
ઉભા રહો એક મિનિટ જરા.
બે જ વસ્તુ છે, બે જ વસ્તુ છે.
ગૌમૂત્ર, ગૌમૂત્ર ને હળદર.
પેસ્ટ બનાવવાની મલમ જેવું,
હા,
લગાડી દેવાનું અને બળશે ખરું, બળતરા સહન કરવાની.
એ કોઈ વાંધો નહીં, એ તો
હા, બે વખત લગાડવાનું, સાબુ શેમ્પુ અને પાણી અડવા નહીં દેવાનું મટે ત્યાં સુધી.
નહીં, કશું વાપરતો જ નહીં હું. મારે ઉંમર લાયક છું, રિટાયર્ડ ટીચર છું.
બરોબર. અને ખંજવાળ આવે તો તાંબાના પૈસાથી ખંજવાળવાનું, નખથી નહીં ખંજવાળવાનું.
હા હા, તાંબાના પૈસાથી. હા,
હા, પહેલા
એટલે કેવું? હા
તાંબાના પૈસાથી ખંજવાળી અને પછી આને લગાડવાનું શરૂ કરવાનું.
હા
દિવસમાં બે વખત લગાડવાનું.
હા,
ખરજવાને ધોવાનું નહીં, ઉપર ઉપર મલમ આ જે બનાવો ને પેસ્ટ એ લગાડતું જવાનું.
હા, દિવસમાં બે વાર.
હા, સવારે ને સાંજે.
હા હા,
બરાબર. પછી એમ થાય કે ઉખડી જાય છે કે એવું થાય છે તો રૂ મૂકીને પાટો બાંધી દેવાનો.
ચાલે એમ ને?
હા,
હા હા, બરાબર. એટલે કેવું, સારું થઈ જશે?
થઈ જ જાય ને, શું કામ ન થાય?
ના ના, તો મને વિશ્વાસ છે એટલે મેં ફોન કર્યો.
હા હા, એ હા.
હા, બીજું કોઈ દવા બવા છે?
દવા છે ને મારી પાસે, મલમ છે, 400 રૂપિયાનો મલમ આવે 50 ગ્રામ.
હા
બરોબર. એ મલમ એ તે દિવસમાં બે વખત લગાડવાનો,
હા,
મટી જાય એનેથી પણ.
બરાબર છે. ભાવનગર આ ખોડિયાર માતાએ આવીએ તો કેટલું દૂર છે?
હા, ભાવનગર. નહીં, એ તો તમારે આવવાની કઈ જરૂર નથી. હું તો ગામડું હોય તો પોસ્ટ દ્વારા મોકલી દઉં અને સિટી હોય તો કુરિયર દ્વારા મોકલી દઉં.
હા હા, બરાબર છે. હા, જરા પહેલાં આ દવા તમે કહીએ કરી લઉં, બરાબર, પછી વાત કરું.
કાંઈ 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 વાંધો નહીં.
હા હા.
હા.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.